હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો.
હાલો ભાઈ, શીશો આખો દી નહીં આવે.
તો આજે તો લાઇટ બાઇટ છે નહીં ને લાઇટવાળાને ફોન કરે છે, અમારે તો પાવર નથી, મરી ગયા અમે તો હાવ. ને આ દાદા કલાકથી હાથ પગ ધોવે છે, ટાઢું લાગે તો બેઠા જ રહી.
ઓઈડમાં ખંજવાળ ગઈ, ઓઈડમાં
ઓલું કહેતા નથી કે હવે તારે ને મારે એક જ રસ્તો, શ્રી રામ જય રામ જય જય રામ, બીજો કોઈ રસ્તો નથી.
ઓઈડમાં ઓઈડમાં ઓલું થઈ ગયું.
વડમાં ખંજવાળ આવી ગઈ દાદાની, કેમ કે તડકો જે પ્રકાશનો છે, તો અહીંયા આવ્યો તો પવન લાગ્યો નહીં.
થોડોક પવન આવ્યો અહીંયા, તોય ઉપર જઈને ત્રીજા માળે,
હમ
ત્રીજા માળે થઈ
તો હવે દાળ બાળ બનાવી નાખી છે, ડુંગળી કપાઈ ગઈ છે, રોટલા થઈ ગયા છે.
હવે હવે ખાઈ લઈ બે બે રોટલા.
આજે ઠંડી સાઈઝ થઈ નથી ને પેટ પૂજા કરી લઈએ.
ખાઈ લીધો થાય. હવે પેટમાં કંઈક નાખવું તો જોઈએ, કાંઈ ન હોય તો સાકું નાખી દે કાઢું.
સાકું નાખી દેવો તો પછી શું કરવું?
કંઈક ખાવું તો કાં સાકું ખાઈ કાં રોટલા ખાઈ.
તો હવે આપણે બપોરા કરી લઈએ મિત્રો, બરોબર. જયપાલભાઈ ને જાતા ગામમાં બાવણા દળાવવા માટે આવી જશે જો આ બધા. તો હવે આપણે
હાલો મિત્રો, જય માતાજી.
ભૂખ લાગી,
જય માતાજી, જય ઠાકર.
ગીત સારું લાગ્યું હોય તો લાઈક કરજો,
શેર કરજો. લાઇટ નું અટાણે તો લાઇટ નથી,
હા
નહીં તો લાઈક તો કરજો જ.
અટાણે લાઇટ નથી, અટાણે તો અંધારું.
તો હાલો હવે આપણે જમી લઈએ, પછી મળીએ પાછા. તો મિત્રો બપોર પછીના વાગી ગયા છે ત્રણ ને આપણી સાત કમ્પ્લેટ જુઓ થાય છે, બરોબર. તો ચા બનાવી નાખું, પછી આપણે મળીએ. તો મિત્રો ચા બની જશે કમ્પ્લેટ, જુઓ તૈયાર ચા થઈ ગઈ છે, બરોબર. હવે ઓલા બધા આવે તો આપણે ચા પી લઈએ ને પછી કામે લાગી જાય. ને તમને વિડીયો કેમ લાગ્યો છે? અમારા ફ્રેન્ડ બધા આવ્યા હતા મારા બાપાના ગામના, તો બહુ મજા આવી હતી મને તો, બરોબર છે. ને હવે આપણે ખાસ કરીને એની સાથે ફરવા માટે જવાનું છે ને નત નવું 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 વસ્તુ જોવાની છે ને એ બધાની સાથે આપણે ઓલા ચેલેન્જ રાખવાનો છે, એટલે મજા આવશે ને જોરદાર મજા કરવાની છે જેમ બને કાકા કરી. તો બના રહેજો. ચલો આપણે ચા પી લઈએ, એ બતાવું તમને. બોલો બેન હાથ કરું, ચા બની જશે, કઈ હાથ કરવા આવતા નથી. હો હાલો દાદા બધા આવી ગયા છે, બોલાવ્યા એટલે ઓલા જાનમાં કેમ આવ્યા બેસી જતો, જાનમાં આવ્યા ત્રણ વાટકામ નાખવાનું છે.
હાલો.
જાનમાં આવું છે અમારે છોકરા દીકરી.
હા કમ્પ્લેટ. જો રકાબી બકાબીમાં અમને ન ફાવે ઓ, અમે તો વધારે સા પીવાના એવા યાર, હામટો સાના એવા રહ્યા. વાટકાને હડારી જોય, વાટકાને તાહળી હો.
પહાડીમાં હોય.
હાલો જો અમારા વાટકા લઈ લો દાદા, અહીંથી બધા લઈ લઈ જાઓ. હા લાતા હોત પાણી.
હાલો હાલો, મારી જા બધે
સા તો ભારી જ બનાવે ને, ફોરો શું કામનો?
મારી.
દાદા કે ભારી સા બનાવ્યો છે તો ભારી સા જ રખાય ને, ફોરો સા શું કામનો? ફોરો સા આપણે ફાવે? આપણે કદાચ ને બહાર રહેતા હોય તો આપણે સો રૂપિયા તો દૂધ જોઈએ સામાં.
ઘેરે ઘેરે બધે કામ હું કરી અહીંથી દેખાવા માંડ્યું
હમ
તો ઘેરે હું કામ બધે કરી દેખાવા માંડ્યું.
નવરા બેઠા કોઈ?
કોઈ નવરું નથી બેઠું, ઉતા છે.
હરિ ઓમ હરિ ઓમ.
હાલો મિત્રો, ચા પીવા.
હાલો મિત્રો, ચા પીવા.
ચા છે લાકડા જેવી પેલી ધારની.
ચા છે લાકડા જેવી.
પેલી ધારની તમે કોઈ દી પીધી હોય તો કહેજો. હવે અમારે જવું પાછું પેલી ધારનું સાણ નાખવા. તે સા પીવી પડે પેલી ધારની, કે કે સાણ નહીં પોતા મોટા મોટા. કહેતા હતા કે ઊભી બજારે મોટો પોદાળો રે.
ઉકેડો છે.
હવે આપણે આવી ગયા છે ગૌશાળામાં. તો પેલા તો અમારા ઢગલા જુઓ તો ખરા, બરોબર? એ સાણ નાખે છે. હું તમને ઢગલા બતાવી દઉં કેટલા ઢગલા છે. અહીંથી શરૂઆત છે ઢગલાની, એક બે ત્રણ ચાર, આમ છે પાછા પાંચ છ. ને આપણે તમને ગાયો બતાવી દેવાની છે હવે, કેમ કે ઘણા ઘણા એવું કહે છે ગાયો બતાવો ને. જો એની કુંડી ભરાઈ ગઈ છે ગાયોની કમ્પ્લેટ, બરોબર છે. તો પહેલાં તો આ બેને બતાવી દો કા ટીંગોળિયું, પછી જાઓ પરી પાસે. આ પરી પરી જો છે, પરી છે પરી. પછી આ છે બીજી કોણ, સુરભી. એ તો મારવાનું જ કરી. હા આ છે ને બહુ લાટકી રહી ને એટલે. પછી જો આ બે ખૂટિયા છે નાના મોટા. પછી અમારે રાધા, તો રાધાને તો એને હાથે હાથે દૂધ વયું જાય છે. એક આસળ તો ખાલી થઈ ગયો છે, જો છે ને, એને હાથે હાથે દૂધ વયું જાય છે આ ગાયને, બરોબર છે.
આનો કોઈ ઈલાજ જ નથી મિત્ર. કા વાસળી ભૂખી રે. તો પછી અહીંયા કેમ ભવાની, અમારે ભવાની છે. પછી આ કૃષ્ણ, કૃષ્ણ, હા કૃષ્ણ, મીરા, સાગરી ને ગોપી. રેડી? આ ગોપીજી, ગોપીજી છે. તો એ ઘટે તો કહેજો ગાયોમાં, બરાબર. આ ગૌશાળા આવડી. હમ તો મિત્રો હવે આપણે એન્ડ કરશું, બરોબર. અને જે આપણે ફ્રેન્ડ આવ્યા હતા એ ફ્રેન્ડની સાથે ફરવા જવાનું થશે, મોજ મજા મસ્તી કરવાની થશે. જોતા રહેજો, બનાવી રહેજો. થોડીક રાહ જોશો એટલે બહુ મસ્ત મજાની જોવા મળશે, બરોબર. તો બનાવી રહેજો અને ખાસ કરીને લાઈક કરી નાખજો. હા કહી દે, આ કહી દે બધા લાઈક કરી નાખજો, કહી દે. હા જો હવે તો ક્યાં અમારી ગૌ માતા કહે છે, હો લાઈક કરી નાખજો ખાસ કરીને. હા ગોપી. તો મિત્રો હવે આપણે મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો, કહી દે આવજો, બાય બાય.